પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેર ખાતે આવેલ ત્રણ ઐતિહાસિક વારસો ધરાવતી ઇમારતો ખૂબ જ જર્જરિત હાલતમાં છે અને આ ઐતિહાસિક વારસો સાચવવા, તેને રક્ષિત ઘોષિત કરી ઉપયોગી સુધારા વધારા કરી તેની સાથે જોડાયેલા ઐતિહાસિક બાબતોની યાદો તસવીર વિગતવાર દર્શાવીને હાલના યુવા અને આવનારા પેઢીને તેની મહત્વની બાબતોની જાણકારી મળી રહે અને આ ઐતિહાસિક ઇમારતના અને એનો વારસો ઇતિહાસની યાદો ગુસાઈના તે માટે પંચમહાલ જિલ્લા કોંગ્રેસ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત વડોદરા આર્કોલોજિસ્ટ વિભાગને રજૂઆત કરવામાં આવી, જે રજૂઆતને ધ્યાનમાં લઈને આર્કોલોજિસ્ટ વિભાગના ત્રણ અધિકારીઓ ગોધરાની મુલાકાતે આવી પહોંચ્યા. સૌપ્રથમ સર્વોદય સોસાયટી ખાતે આવેલ આઝાદી પૂર્વે વર્ષ ઓગણીસો સત્તરમાં મહાત્મા ગાંધીએ પ્રાર્થના પ્રવચન કરીને અસ્પૃશ્યતા નિવારણની શરૂઆત કરી હતી તે ગાંધી આશ્રમ ખાતે આર્કોલોજિસ્ટ વિભાગની ટીમ પહોંચી અને નિરીક્ષણ કર્યું હતું. ત્યાર પછી ગોધરા શહેરના મધ્યમાં પોલીસ ગઢી વિસ્તારમાં જૂની પ્રાંત અધિકારીની કચેરી ખાતે, જ્યાં અગાઉ કોર્ટમાં લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે પોતાના સમયમાં વકીલાતની શરૂઆત કરી હતી અને જ્યાં તેમના જીવનની એ ઘટનાઓ બનેલી છે તે કચેરીની પણ મુલાકાત લેવામાં આવી અને કલેક્ટર કચેરી ખાતે આવેલ સેવા સદન સંકુલમાં ભારતમાં પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય મોરારજી દેસાઈ તેમના કાર્યકાળ દરમિયાન રેસિડેન્ટ ડેપ્યુટી કલેક્ટરની સરકારી અધિકારી તરીકે ફરજ બજાવી હતી, તેની પણ મુલાકાત લેવામાં આવી. ગોધરા શહેરમાં ઐતિહાસિક વારસો ધરાવતી ત્રણ ઇમારતો આવેલી છે, જ્યાં મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ અને મોરારજી દેસાઈ સાથે સંકળાયેલા છે અને છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. ઐતિહાસિક જગ્યાઓ સચવાઈ રહે તે માટે ગુજરાતના મુખ્યમંત્રી અને આર્કોલોજિસ્ટ વિભાગ દિલ્હી અને વડોદરાની આજથી પાંચ મહિના પહેલા પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રજૂઆત કરવામાં આવી, જે રજૂઆતને ધ્યાનમાં લઈને આજરોજ ભારત સરકાર આર્કોલોજિસ્ટ વિભાગ વડોદરાની ટીમના ત્રણ અધિકારી ગોધરાની મુલાકાતે આવી પહોંચ્યા અને ત્રણેય જગ્યાઓનું નિરીક્ષણ કર્યું. બીજી બાજુ પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિના માજી પ્રમુખ અજીતસિંહ ભાટીએ આ ત્રણેય ઐતિહાસિક જગ્યાઓનું રિનોવેશન થાય અને આવનારી પેઢી તેમની તેનાથી વાકેફ થાય અને તે માટે રજૂઆત કરાઈને કેન્દ્ર સરકાર વડનગર, અમદાવાદ, સાબરમતી આશ્રમ જેવી જગ્યાઓમાં રિનોવેશન અને નવીન બનાવવામાં આવી રહ્યું છે, ત્યારે ગોધરામાં પણ આ ત્રણ ઐતિહાસિક જગ્યાઓ કે આઝાદીની ચળવળ સાથે સંકળાયેલું છે તેની કામગીરી કરવામાં આવે તો સમગ્ર ભારતના લોકો ઐતિહાસિક જગ્યા જોવાનો લાભ લઈ શકે છે.
ગોધરા શહેરમાં ત્રણ એવી ઐતિહાસિક જગાઓ છે જેમાં મહાત્મા ગાંધી સાથે સંકળાયેલી છે, સરદાર વલ્લભભાઈ પટેલ સાથે સંકળાયેલી છે અને ત્રીજી મોરારજીભાઈ દેસાઈ સાથે સંકળાયેલી છે. પરંતુ દુઃખની વાત એ છે કે ઘણા વર્ષોથી આ જગ્યા તરફ દુર્લક્ષ સેવવામાં આવતું હતું અને અવારનવાર આ ઐતિહાસિક જગા સચવાઈ રહે અને એનો સાચા અર્થમાં નવી પેઢીને એનું ખબર પડે કે ગોધરામાં આવી ઐતિહાસિક જગા છે, એની માટે અમે લોકોએ ગુજરાતના સીએમને અને આર્કોલોજીસ્ટ વિભાગ ન્યૂ દિલ્હી અને વડોદરાને લગભગ આજથી પાંચ મહિના પહેલાં રજૂઆત કરી હતી અને એના અનુસંધાનમાં જે કલેક્ટરશ્રીને સૂચના મળી હતી અને આર્કિયોલોજીસ્ટ વિભાગ વડોદરાને સૂચના મળી હતી કે ગોધરામાં જે આવી ઐતિહાસિક જગ્યા છે એનું રિનોવેશન થાય અથવા એને સુધારો વધારો કરી અને આવનાર નવી યુવા પેઢી છે એ આ જગ્યા જોવે, એનો લાભ મળે એ માટેનું એક જે લાગણી હતી એના અનુસંધાનમાં આજે આર્કિયોલોજિસ્ટની ટીમ આવી છે. પરંતુ એમના કોઈ નીતિ નિયમો હશે એટલે પોતે તો સીધા એમાં દર્શાવી નહીં શકે, પરંતુ સૌ આપણે અમારી અને ગોધરાના નગરજનોની લાગણી છે કે જ્યારે ગોધરામાં આ ત્રણ મહત્ત્વની જગ્યા હોય તો એનું રક્ષણ થવું જોઈએ અને આવનાર પેઢી એને લાભ મળે એ માટેની જે અમારી રજૂઆત હતી એને આજે સાચા અર્થમાં આગળ વધવા માટેનું એક પગલું આગળ વધ્યા છીએ અને અમને આશા અને વિશ્વાસ છે કે આવનાર સમયમાં સરકાર આ માટે વધુ ધ્યાન આપી અને જે પરિસ્થિતિ છે એ આપણે સૌ જાણીએ છીએ કે આ ત્રણેય જગ્યાઓ ખૂબ જ જર્જરિત છે અને સરકાર આ માટે વિચારે. જ્યારે કેન્દ્ર સરકાર વડનગર, અમદાવાદ, સાબરમતી આશ્રમ બધી જગ્યાએ આ માટે રિનોવેશન અને નવું માટેનું એક કરી કામ કરી રહી છે, તો ગોધરા પણ એક ઐતિહાસિક છે, આઝાદીની ચળવળ સાથે સંકળાયેલું છે, તો ગોધરામાં પણ જો આ કામ કરવામાં આવે તો સમગ્ર ભારતના લોકોને અને બહારના લોકોને પણ આ ગોધરાની એક દિશા અને એમને જોવાની જગ્યા મળે.